ગોંડલનો ચકચારી કેસ રાજકુમાર જાટ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે તેવી માંગ સાથે રાજકુમારના પરિવારજનો છે તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા છે. તેવામાં ગુજરાત હાઈકોર્ટમાં રાજકુમાર જાટ કેસને લઈને સુનાવણી હાથ ધરવામાં આવતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે અને હવે રાજકુમાર જાટ કેસની તપાસ કોણ કરશે અને કોર્ટે શું આદેશ કર્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. મૂળ રાજસ્થાનના વતની અને લાંબા સમયથી ગોંડલમાં વસવાટ કરતા રતનલાલ જાટનો પુત્ર રાજકુમાર જાટ 3 માર્ચે ઘરેથી ભેદી રીતે ગુમ થાય છે. 2 દિવસ સુધી રાજકુમાર ઘરે પરત ના આવતા 5 માર્ચના રોજ પિતા રતનકુમાર Gondal city B division police સ્ટેશનમાં અરજી આપે છે. આ સાથે રાજકોટ ગ્રામ્ય પોલીસને પણ જાણ કરે છે અને પિતાએ પોલીસમાં અરજી કર્યા બાદ જાહેર સ્થળો ઉપર તેમનો દીકરો ગુમ થયો હોવાના પોસ્ટર પણ લગાવે છે. 4 માર્ચે રાત્રિના 3 વાગ્યા આસપાસ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ અકસ્માતનું તેમના દીકરાનું મોત થયું હોવાનું સામે આવે છે અને 9 માર્ચે રાજકુમાર જાટનો મૃતદેહ તેમના પરિવારજનો ઓળખ કરે છે અને પીએમની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પરિવારજનો છે તે મૃતદેહ સ્વીકારે છે. રાજકોટના 24 વર્ષીય રાજકુમાર જાટના અકસ્માતે મૃત્યુનો ગુનો કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવે છે. યુવકના પરિવારનું માનવું છે કે તેનું અકસ્માતે મૃત્યુ નહીં પરંતુ હત્યા થઈ છે અને આ હત્યામાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો પુત્ર ગણેશ ગોંડલ સામે છે, પરંતુ સ્થાનિક પોલીસ છે તેને બચાવી રહી છે. જેથી આ ફરિયાદની વધુ તપાસ સીબીઆઈને સોંપવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. જે અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં ગુજરાત હાઈકોર્ટે ઘટનાના સીસીટીવી જાળવવા અને તપાસનો સ્ટેટસ રિપોર્ટ આપવા હુકમ કર્યો છે. કોર્ટમાં અરજદારે કહ્યું કે 24 વર્ષના યુવકની હત્યાને અકસ્માતમાં ખપાવવામાં આવી રહી છે. તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં 42 ઈજાઓ સામે આવી છે. તેને લોખંડના સળિયા વડે માર્યો છે. ગુદામાં અંદર સળિયો નાખ્યો હોવાનું ઈજાનો રિપોર્ટ છે. અકસ્માત મૃત્યુમાં આવી ઈજા જોવા ન મળે, જેથી આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે. સાથે જ હાઈકોર્ટમાં થયેલી અરજીમાં ઉલ્લેખ કરાયો છે કે રાજકુમાર જાટ અને તેના પિતા બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા ત્યારે પુત્રને ઝડપથી બાઇક ચલાવવા મામલે પિતાએ ટોક્યો હતો અને પુત્રએ જે જગ્યાએ બાઇક ઊભું રાખ્યું તે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું ઘર હતું અને તેમના ઘરમાં ગણેશ ગોંડલ અને તેમના માણસોએ પિતા પુત્ર સાથે મારપીટ કર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. પિતાના મત મુજબ જો આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં નહીં આવે તો સ્થાનિક પોલીસ પુરાવાનો નાશ કરી દેશે. આ કેસને લઈને ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષોની દલીલ સાંભળીને કોર્ટે રાજકોટ બહારના 3 એસપીના નામ સરકાર પાસેથી માંગ્યા છે, જેઓ આ કેસ અંગે સ્વતંત્ર તપાસ અહેવાલ આપશે. આ અંગે વધુ સુનાવણી છે તે 15 ઓક્ટોબરના રોજ યોજાશે. આમ હવે આગામી સમયમાં સુનાવણી થશે ત્યારે કયા 3 આઈપીએસ અધિકારીને આ ચકચારી કેસની તપાસ સોંપવામાં આવે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.